હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે બપોરથી વિડીયો ચાલુ કરીએ. મેળી ઉપર આવ્યો હતો, આપણા ઘરે ફૂલ વાવેલા છે. અત્યારે આપણે મેળી ઉપર આવીને વિડીયો બનાવવાનું ચાલુ કર્યું હે. છેલ્લે હમણાં વ્યૂ નાખી, વિડીયો નાખી, એમાં વ્યૂ મસ્ત આવે છે. તો અત્યારે આપણે ડેઈલી બ્લોગ ચાલુ કરવા. ડેઈલી તો હું બે દી એકવાર બ્લોગ નાખવાનો ચાલુ તો કરવું જ છે. તમારો આવો નવો સપોર્ટ રહેશે તો આપણે થોડોક ટાઈમ પછી ડેઈલી બ્લોગ પણ ચાલુ કરી દઈશું. તો આપણે અત્યારે એડિટિંગમાં હજી તાણ લાગે, તાણ પડે, એટલે ડેઈલી બ્લોગ તો હવે નક્કી ન કહેવાય, ચાલુ કરી તો જ કરી, નકર આ એકાદરા બે દિવસ ચાલુ રહેશે જ. તો મિત્રો, હવે વિડીયો ઉતારવાનો વેરું આવે તો આવે, તો ભાઈના લગ્ન છે ને, નક્કી ના હોય, વેરું ના આવે. તો હાલો, આ બોર્ડ બતાવી લીધું નતા હું કરવા ગયો.
હવે પાણી તો કરી ગયું, બંધ કર દો.
બીજો દિવસ ઉગી ગયો છે અને વહેલા વહેલા મોર્નિંગમાં આપણે મેળી ઉપર વિડીયો ઉતારવા આવી ગયા અને વ્યૂ જોઈ લ્યો ખાલી, આમ સરસ મજાનું વ્યૂ છે. અને હવે આપણે હજી ઉઠો, થોડીક વારમાં તૈયાર થઈ અને જવાનું છે ભાઈ લગ્ન, આજ માંડવો છે. આવી ગયો.
બ્રાઇટનેસ થાય છે.
રાવણ માતાજી આવી ગયા હે શૂટ કરવા. અને આ જો લોકતા ભેગો જોયું આપણે આ ઓ રે વાંધો નથી. બંધ કર, બંધ કર. આમાં ના જો એવો આમાં જે કરાવે. ફૂલ કર, ફૂલ કર, કર ફૂલ કર.
યાર ચક્કર આવી ગયો.
જો જો, હાલે હાલે, શું થાય ભરત?
આમ ઓલે ફિલિંગ આવે બેક ડાન્સ.
બસ બસ ઈટુડા, બસ બસ બસ.
ઈ તો તેમથી વધારે કર્યો, મને ખબર હે.
વાહ છોકરા વાહ. વાહ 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 વાહ.
પગ ઊંચા લઈ લ્યો.
એમ હોય.
વાહ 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 ભાઈ વાહ.
ક્યાં?
બોલ ઢીલા કરી દીધા. હું માર પોસ્ટ ના મૂક ગયા, મને કહી દો.
કઈ તો.
બસ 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 બસ, હવે બીજા બીજા બળી જાય ચાલે. રોકો રોકો ભાઈ રોકો, ગાડી રોકો. આમ હેઠે પગ.
કઈ ધંધો હે આ તને? એને જોઈ લે, આ તને વાતું કરે. ઓહ, માં તો મટકાણો છોરા લાગ્યું. રેડી.
રેડી રેડી રેડી, મારો ફેસ આવો છે, મને છ લોકો લાઈક કરવા છે.
તમે ગામના નંબર લઈ અને
હાલે જો, આમ જો, આમાં જો, આમાં જો ખાલી.
બ્લોગ બનાવે.
બ્લોગમાં નાખી તો હું મારું હું ડાયરેક્ટ રિપોર્ટ નાખી દઉં નહીં ચેનલ ને સીધો.
હા હા બ્લોગ બનાવું. આવડી ગયું. આવા દે, મોજ કરતો.
મારો ફોટો બ્લોગમાં આવ્યો એટલે રિપોર્ટ જાહે સીધો ધ્યાન રાખજો.
હાલો.
આમાં પેલા મારો.
આગે આગે કોટલ ભણ મારો રે આંગણીએ આપ પધારો બિન મારો.
વાત નો બને.
એ પુષ્પા બાબુ.